ભાવનગરની હાલત અફઘાનિસ્તાન જેવી બની રહી છે. આ અહેવાલ અમે તમને બતાવ્યા ત્યારે કેટલાક નેતાઓને લાગ્યું કે અતિશયોક્તિ છે, કેટલાક અધિકારીઓ અને કર્મચારીઓને લાગ્યું કે ભાવનગરની છબી ખરડાવવાનું આ કામ છે. અત્યારે જે ઘટના ઘટી રહી છે ભાવનગરમાં તે તમે જોશો તો તમને લાગશે કે નવજીવન ન્યૂઝના અહેવાલમાં કેટલી વાસ્તવિકતા હતી. છેલ્લા કેટલાક દિવસોથી જે crime રેટ આગળ વધી રહ્યો છે, ખુલ્લેઆમ ફાયરિંગની ઘટના સામે આવી રહી છે અને આજે તો ફાયરિંગ કરી હત્યાની ઘટના સામે આવી. બીજો વ્યક્તિ જોખમી હાલતમાં હોસ્પિટલમાં સારવાર મેળવી રહ્યો છે. વિગતવાર વાત કરીએ અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગરમાં એક ટોલનાકા પર હુમલો કરવામાં આવે છે, જાણે આતંકીઓનો સમૂહ આવે એ પ્રકારે હથિયારધારીઓ ઉતરી પડે છે વાહનો લઈ, અને છતાં પણ કાર્યવાહીના નામે ત્યારે કાર્યવાહી થાય છે જ્યારે એ કંપનીનો વ્યક્તિ બહાર આવીને બોલે છે. નવજીવન ન્યૂઝ અહેવાલ બતાવે છે. ત્યારે નવજીવન ન્યૂઝે કહ્યું હતું કે આ અફઘાનિસ્તાન જેવી સ્થિતિ ભાવનગરમાં કાયદા અને વ્યવસ્થાના અભાવે પેદા થઈ રહી છે. ત્યારે કેટલાક લોકોને અતિશયોક્તિ લાગી હતી, પરંતુ આજે જે ઘટના અને આજનો જે રિપોર્ટ છે એ જુઓ.
Bhavnagar શહેરમાં વિઠ્ઠલવાડી વિસ્તારમાં આવેલ ત્રણ માળિયામાં આજે બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી, જેમાં રાહુલ વેગડ અને તેના મામા રાજુ વેગડ દ્વારા કુલદીપસિંહ ઝાલા તથા તેના સગા ભાઈ જે છે ઋતુરાજસિંહ ઝાલા પર ધડાધડ ફાયરિંગ કરવામાં આવ્યું હતું અને તલવારોના ઘા ઝીકી, જેમાં કુલદીપસિંહ ઝાલાનું મોત થયું છે. Bhavnagar હજી થોડા દિવસ પહેલા જ એરપોર્ટ રોડ ઉપર સુભાષનગર ખાતે આવેલ પોલીસ પુત્રની ગાડી પર પણ ફાયરિંગ કરવામાં આવ્યું હતું ધોળા દિવસે. આજે ભાવનગરમાં પણ એક મારામારીની ઘટના થઈ હતી. જો વાત કરવામાં આવે તો ભાવનગરમાં છેલ્લા ઘણા ટાઈમથી કાયદો વ્યવસ્થા કથળી હોય તેનું આ ઉત્તમ ઉદાહરણ આપણને દેખાઈ રહ્યું છે. હાલ તો Bhavnagar પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી છે અને સમગ્ર જે શું બનાવ છે, કારણ શું હતું તેને લઈને તપાસ આદરી છે. જો અમારા સૂત્રોનું માનવામાં આવે તો છેલ્લા ઘણા સમયથી આ ઝઘડો ચાલી રહ્યો હતો. રાહુલ વેગડના સગા મામા છે રાજુ વેગડ, તેના પુત્રનું પણ 4 વર્ષ પહેલા વિઠ્ઠલવાડીમાં જ બાવકુનું મર્ડર થયું હતું. એટલે કહી શકાય કે આ લોકો આવા જે બનાવ જે બને છે તેમાં પણ અગાઉ સંડોવાયેલા છે, જેને લઈને હાલ તો Bhavnagar પોલીસે સઘન તપાસ હાથ ધરી છે. Bhavnagar એસપી, એલસીબી, એસઓજી તમામ પીઆઈ પણ અહીંયા ઘટના સ્થળે આવી ગયા છે અને હાલ આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, એફએસએલ જે છે તે તપાસ કરી રહ્યું છે અને નમૂના પણ અહીંથી લઈ રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે કેટલા ટાઈમમાં આરોપીઓ પકડાય છે અને શું તપાસમાં બહાર આવે છે. કેમેરામેન હઠીસિંહ ચૌહાણ સાથે યશપાલસિંહ ચૌહાણ, Navajivan News, Bhavnagar.
તો આ તો અમારા પ્રતિનિધિ યશપાલસિંહ ચૌહાણનો રિપોર્ટ ભાવનગરથી, કે જેમાં તેમણે કહ્યું કે વિઠ્ઠલવાડી વિસ્તારમાં આજે બે વ્યક્તિઓ પર ગોળીબાર કરવામાં આવ્યો અને ગોળીબારમાં કુલદીપસિંહ નામના વ્યક્તિનું મૃત્યુ થયું છે, જ્યારે તેમના ભાઈ ઋતુરાજસિંહ હોસ્પિટલના બિછાને છે.
હાલ એફએસએલ આ મામલાની તપાસ કરી રહી છે. પોલીસના ધાડે ધાડા ઉતારી દેવામાં આવ્યા છે અને ત્યારે આ મામલાની તપાસ હવે આગળ વધે તો કેટલાક ચોંકાવનારા ખુલાસા થશે તેનો પણ વિશ્વાસ અમારા સૂત્રો વ્યક્ત કરી રહ્યા છે. પરંતુ આ તપાસ કઈ દિશામાં થશે અને કઈ દિશા પર ખુલાસા થશે તેના બાબતે હાલ સૂત્રોનું મૌન છે. વિગતો મળશે એટલે આપના સમક્ષ મૂકીશ, જેથી તમને ખબર પડશે કે Bhavnagar માં અફઘાનિસ્તાન જેવી આતંકની સ્થિતિ કોણે પેદા કરી, શા માટે થઈ રહી છે. કાયદો અને વ્યવસ્થા બાબતે પોલીસ સજાગ હોય તો શું આ પ્રકારની છેલ્લા દિવસોમાં ઘટના ઘટે? તમે કમેન્ટમાં જણાવજો Bhavnagar ની સ્થિતિ કાયદા અને વ્યવસ્થા બાબતે કથળેલી છે કે કેમ, જેથી અમને પણ ખબર પડે કે તમે પણ કેટલા જાગૃત છો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.